શિયાળાની શરૂઆત થતાની સાથે જ આપણા બધાના જ ઘરમાં અલગ અલગ પ્રકારના આ રીતે ગ્રીન શાકભાજી જોવા મળતા હોય છે અને આજે આપણે આ બધા ગ્રીન શાકભાજીનો ઉપયોગ કરી અને એક સરસ મજાની રેસીપી બનાવવા જઈ રહ્યા છે. તો તમને જો આઈડિયા આવે કે આજે આપણે કઈ રેસીપી બની રહી છે તો ચોક્કસ પહેલાં કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં આજે શું બને છે.
સૌથી પહેલાં આપણે એક પેન લઈશું અને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી ઉમેરવાનું છે. આ રેસીપીને ખાસ ઘીમાં બનાવવાનો જ આગ્રહ રાખવાનો છે. અને હવે આપણે એની અંદર હાફ ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું અને જીરુંને થોડું લાલ થવા દઈશું. જીરું લાલ થાય ત્યારબાદ આપણે એની અંદર બાકીના મસાલા કરવાના રહેશે. હવે અહીંયા મેં લીલા મરચાંને કાપીને આ રીતે લઈ લીધું છે. સાથે આદુને પણ આપણે આ રીતે નાના નાના બારીક ટુકડામાં કટ કરીને લઈ લેવાનું છે. અહીંયા મેં આદુ અને મરચાં બેનો ઉપયોગ કર્યો છે. તમને જો લસણ ગમે તો તમે લસણ પણ અંદર આ રીતે થોડું બારીક સુધારીને ઉમેરી શકો છો. પા કપ અહીંયા આપણે બારીક સુધારેલો કાંદો ઉમેરી લીધો છે. અને જો પા કપ મેઝર તમને એવું ન ખ્યાલ આવે તો તમારે એક મીડિયમ સાઇઝનો કાંદો સુધારીને લઈ લેવાનો છે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન બારીક સુધારેલા કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન વટાણા લેવાના છે, બે ટેબલ સ્પૂન બારીક સુધારેલી ફણસી લેવાની છે અને બે ટેબલ સ્પૂન બારીક સુધારેલા ગાજર લઈ લેવાના છે. ત્યારબાદ આપણે એની અંદર બે ટેબલ સ્પૂન મકાઈ લઈશું અને દરેક વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને સાંતળી લઈશું. ફૂલ ફ્લેમ ઉપર આપણે એને લગભગ બે મિનિટ માટે સાંતળી લીધા બાદ હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ફક્ત શાકભાજીના ભાગનું જ અહીંયા આપણે મીઠું ઉમેરવાનું છે, જેથી કરીને શાકભાજી સારી રીતે ચડી જશે. અને હા, આપણે શાકભાજીને એકદમ નથી કૂક કરવાના, થોડા ક્રન્ચી ટેસ્ટ રહે એ રીતે આપણે એને થોડા અધકચરા જેવા કૂક કરીશું. તો આ રીતે આપણે ટોસ કરતું જવાનું છે અને શાકભાજીને સાંતળતું જવાનું છે. તો આ શાકભાજીને મેં લગભગ ચારથી પાંચ મિનિટ માટે સાંતળી લીધા છે અને હવે એને લો ફ્લેમ પર મૂકી દઈશું. અને આ સાઈડ આપણે અડધો કપ જેટલું દહીં લેવાનું છે. અહીંયા મેં મોળા દહીંનો ઉપયોગ કર્યો છે. તમને જો ખાટું દહીં ગમે તો તમે ખાટું દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ રેસીપીમાં મોળું દહીં વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન બાજરીનો લોટ ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ દહીં અને લોટને આ રીતે વિસ્કરની મદદથી એને મિક્સ કરી લેવાનું છે.
સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર થોડું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા હું પા કપ જેટલું પાણી ઉમેરી રહી છું અને ફરીથી એને હું મિક્સ કરી લઈશ, જેથી કરીને એની થોડી લિક્વિડ કન્સિસ્ટન્સી બની જશે. તો બસ આપણે આ રીતની કન્સિસ્ટન્સી જોઈએ છે અને રેડી થઈ ગયું છે. એને મૂકી દઈશું સાઈડ પર અને આ સાઈડ શાકને પણ આપણે ફરીથી એકવાર ટોસ કરી લઈશું અને શાક સરસ રીતે કૂક થઈ રહ્યા છે, એની સ્મેલ પણ ખૂબ સરસ આવી રહી છે. હવે આપણે શાકની અંદર થોડું પાણી ઉમેરી લઈશું. તો અહીંયા હું લગભગ અડધો કપ જેટલું પાણી ઉમેરી રહી છું અને પાણી ઉમેર્યા બાદ જ આપણે એની અંદર બાજરીના લોટનું જે મિશ્રણ બનાવીને રાખેલું છે એને ઉમેરવાનું રહેશે, જેથી કરીને બિલકુલ લમ્પ્સ રહેશે નહીં અને લોટ અને શાકભાજી સરસ રીતે એકબીજામાં બ્લેન્ડ થઈ જશે. તો આ રીતે આપણે એને મિક્સ કર્યા બાદ કન્સિસ્ટન્સી આપણને જેવી જોઈએ એ પ્રમાણે થોડું થોડું પાણી અંદર ઉમેરતું જવાનું છે. પણ એ પહેલાં આપણે એની અંદર ઉમેરી લઈએ મરી પાવડર. તો અહીંયા હું લગભગ હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી રહી છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરી પાવડર પ્લસ માઇનસ ઉમેરી શકો છો. બધું સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એને બોઇલ કરવા મૂકીશું. તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા સુધીનો વીડિયો જો ગમ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને આવનારી નવી વિડીયોના નોટિફિકેશન્સ તમને જલ્દીથી મળી જાય અને તમે નવી નવી વીડિયો જોઈ શકો. આ રેસીપીનું નામ છે બાજરીનો સૂપ. તો આ સૂપને શિયાળામાં ખાસ આપણે આપણા ડાયટમાં સામેલ કરવો જ જોઈએ અને કન્સિસ્ટન્સી તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે થોડું અંદર બીજું પાણી અંદર ઉમેરી લેવાનું છે. હવે આપણે થોડું પાણી ઉમેર્યું એના ભાગનું આપણે મીઠું પણ અંદર સાથે ઉમેરી લઈશું. શાકભાજીમાં તમારી ચોઈસના તમે કોઈપણ શાકભાજી ઉમેરી શકો છો. લીલા કાંદા અને લીલું લસણ પણ તમે અત્યારે ઉમેરી શકો છો, પણ મારી પાસે અવેલેબલ ન હતું એટલે મેં નથી ઉમેર્યું. સૂપ આ રીતે ઉકળવા લાગે એટલે આપણે થોડા અંદર કોથમીર બારીક સુધારેલા ઉમેરી દઈશું અને ફરીથી એને એક બોઇલ આવે ત્યાં સુધી થવા દઈશું અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઉપરથી ઉતારી અને એને સર્વ કરીશું. કોઈ પણ ગેસ્ટ આવે અચાનક તો પણ જો આપણી પાસે આ બધી વસ્તુઓ અવેલેબલ હોય તો આપણે ફટાફટ આ હેલ્ધી સૂપ આપણે બનાવીને એમને સર્વ કરી શકીશું. તો આ રેસીપી ખૂબ જ હેલ્ધી છે, સાથે સાથે વેઇટ લોસ માટે પણ ખૂબ જ આ રેસીપી ઉપયોગી બની રહેશે. તો આ સૂપને આપણે ફરીથી થોડા ઉપરથી ગાર્નિશ કરીશું કોથમીર અને જો તમને ફ્રેન્ડ્સ ગમે તો થોડો લીંબુનો રસ પણ આપણે ઉપરથી ઉમેરી અને એને એન્જોય કરી શકીએ છીએ. લીંબુનો રસ ઉમેરવાથી સરસ રીતે ડાયજેસ્ટ થઈ જશે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ તો વધશે જ. તો રેસીપી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, stay safe, stay healthy and keep watching Super Saheliya. See you.